jay bhagwan, jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શિવરાત્રીનો પર્વ આવે છે ત્યારે શિવ પૂજાને લઈને સુંદર મજાની જાણકારી આપીશ. સાથે સાથે રાશિ, કઈ રાશિના જાતકોએ કેવા કરવા ઉપાય એ પણ જાણકારી આપીશ. કારણ કે મારો વિડીયો જે છે ખાસ કરી દેશ હોય કે વિદેશ હોય, તમામ લોકોને ઉપયોગી બને છે. ઘણા બધા લોકો એવા હોય છે કે શિવની પૂજા કરવા માંગે છે પણ વિધિ વિધાન એ લોકોને ખબર નથી. અને હું હંમેશા આપણા ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, સનાતનને લઈને જે કંઈ વસ્તુ શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય, શાસ્ત્રના મત પ્રમાણે હંમેશા હું કહેતો હોઉં છું. અને મારા વિડીયો કદાચ સારો લાગે તો ચોક્કસ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. દર્શક મિત્રો, શિવરાત્રિ એવું કહેવાય છે કે ભગવાન શિવજીની રાત્રિનું બહુ વિશેષ મહત્વ છે. ચંડીપાઠના ગ્રંથમાં લખ્યું છે કે કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ દારુણા. કાલરાત્રિ એટલે કાળી ચૌદસની રાત્રિનું મહત્વ છે. બીજું મોહરાત્રિ એટલે કે ભગવાન ઠાકોરજીનો જન્મ થાય તે દિવસે રાત્રે અનુષ્ઠાન કરવાનું વિશેષ મહત્વ છે. અને શિવરાત્રિ શિવજીની રાત્રિ હોય અને તે દિવસે શિવજીની પૂજા પાઠ અથવા અનુષ્ઠાન કરવામાં આવે તો એનું વિશેષ એનું ફળ મળે છે. અને ચોથું દારૂના કહેતા હોળી જે દિવસે પ્રાગટ્ય થાય એની રાત્રિ દિવસે કરવામાં આવતી પૂજા પાઠ અથવા સાધના એ પણ ફળદાયી છે. તો વર્ષના ચાર શક્તિશાળી દિવસોમાં એક આવે છે શિવરાત્રિ. જો તમારે શિવરાત્રિના દિવસે પૂજા કરવી હોય તો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? જો તમારા ઘરમાં શિવલિંગ હોય અને તમે જાતે પૂજા કરવા માંગતા હોય તો તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું? પહેલો પોઈન્ટ કે પૂજા જ્યારે તમે કરતા હોય ત્યારે બને ત્યાં સુધી વસ્ત્ર, તમારા ઘરમાં જો ધોતી, પિતાંબર, ઝભ્ભો વગેરે જે કંઈ હોય તો એ પહેરીને પૂજા કરવી શુભ રહે. કેમ કે દેવમ ભૂતવા જે દેવમ, ભગવાનની પૂજા કરવી હોય તો આપણે ભગવાન જેવા બનવું પડે. કેમ કે ભગવાનની પૂજા કરવા પવિત્ર વસ્ત્ર ધારણ કરીને પૂજા કરો છો તો એનું વિશેષ પરિણામ મળે છે. બીજી આગળ વાત કરી કે ભસ્મ રુદ્રાક્ષ ધારણમ. શિવજીની પૂજા કરવી હોય તો થોડી ભસ્મ લેવી અને ભસ્મ પોતાના ભાગ્યમાં ત્રિપુર્ણ કરવું અને ત્રિપુર્ણ કરીને ગળામાં રુદ્રાક્ષની માળા ધારણ કરીને જમીન ઉપર આસન પાથરીને તમારે પૂજામાં બેસવું જોઈએ. વિના ભસ્મ ત્રિપુરેણ વિના રુદ્રાક્ષ માલયા પૂજતો અપી મહાદેવો ન તસ્ય નસ્યા તસ્ય ફલપ્રદઃ. શાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિ જો શિવજીની પૂજા કરે છે અને ભસ્મ લગાવ્યા વગર કરે છે, રુદ્રાક્ષની માળા પહેર્યા વગર કરે છે, તો એ પૂજાનું જે જોઈએ એવું પરિણામ મળતું નથી. તો આ બાબતનું ધ્યાન રાખવાનું. પૂજા જ્યારે પ્રારંભ કરો છો ત્યારે શું કરવું?
તમારી બાજુમાં તરભાણું પવલું આચમની અથવા થાળી વાટકીની ચમચી રાખવાનું, જે વાટકીમાં જલ રાખી અને ચમચી દ્વારા જમણા હાથમાં થોડું પાણી લેવાનું, 3 વખત પાણી પીવાનું. શિવજીનું 3 વખત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલી 3 વખત પાણી પીવાથી શરીરનું શુદ્ધિકરણ થાય છે. બીજું, પછી એ હાથને જે જલ પીધું હોય તે હાથને ચોખ્ખો કરી અને ડાબા હાથમાં થોડું પાણી લઈ અને તમારા શરીર ઉપર પૂજાની સામગ્રી ઉપર છંટકાવ કરવો જરૂરી છે. પૂજા જ્યારે પ્રારંભ કરો છો ત્યારે શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ 12 વખત ગણેશજીનું નામ લઈ અને પૂજાનો પ્રારંભ કરવો જોઈએ. તે વખતે ધરતી માતાને નમસ્કાર કરવા જોઈએ, સૂર્ય ભગવાનને નમસ્કાર કરવા જોઈએ, હનુમાનજી મહારાજને નમસ્કાર કરવા જોઈએ, ભૈરવ દાદાને નમસ્કાર કરવા જોઈએ. આટલું કર્યા બાદ પૂજાનો પ્રારંભ કરવામાં આવે છે. તાંબાના કલશ હોય તો એમાં પવિત્ર જલ લેવું, એમાં ગંગાજલ અથવા જે કંઈ તીર્થના જલ હોય તો તે કલશની અંદર જલ ભરવું અને તે જલની કાંઠે જલનો જે સાંકડો ભાગ છે ત્યાં નાડાછડી બાંધી અને ચંદન દ્વારા કલશની ચારે દિશામાં એક એક તિલક કરી અને થોડું ચંદનના છાંટા એ કલશમાં પધરાવવાના, એમાં અક્ષત અને ફૂલ પધરાવવાના છે. જલની પૂજા કરવાની છે અને તે પવિત્ર જલ દ્વારા શિવજીની આરાધના કરવાની છે. મતલબ કલશની પૂજા કરવી. પૂજા કરતા પહેલા ભગવાન શિવજીની બાજુમાં સરસ મજાનો એક અખંડ દીવો તમારે પ્રગટાવવાનો. અખંડ દીવો પ્રગટાવીને ભગવાનની આગળ એક સંકલ્પ લેવાનો. સંકલ્પ એટલે સારો વિચાર. જીવનની જે કંઈ તકલીફો હોય એ તકલીફો ભગવાનને કહેવાની અથવા હાથમાં પાણી રાખી અને સંકલ્પ કરવાનો કે હે પ્રભુ, હે ભગવાન, હે મહાદેવજી, શિવરાત્રિનો પર્વ છે અને મારા જીવનની અંદર આ બધી તકલીફો છે, તો ભગવાન હું તમારી પૂજા કરું છું તો અમારી તકલીફોમાંથી મને મુક્તિ પ્રદાન કરો. મતલબ સંકલ્પ કરીને કરવામાં આવતું પૂજા એ વિશેષ પરિણામ આવે છે. સંકલ્પમાં હાથમાં પાણી રાખવાનું અને એમાં 2 દાણા ચોખાને ફૂલ રાખી અને પછી તમારી મનની વાત ભગવાનને કરવાની. વિશેષ મંત્ર તો એમાં લખ્યા છે કે અસ્ય શ્રી પુરાણ પુરુષ ભગવત શેષ સાઈને વ્યાપના મંડળ પરિસ્થિતાયામ, પણ એ ના ભાવે તો મનની વાત જે છે એ ગુજરાતીમાં ભગવાનને કહેવાનું. સંકલ્પ એટલે કે તમારો વિચાર, અને વિચાર ભગવાનને કહેવાથી અને પછી પૂજા કરવાથી તમારું કાર્ય પ્રભુ સિદ્ધ કરે છે. ત્યાર પછી ભગવાન ગણેશજીની પૂજા કરવાની. તમારા ઘરમાં જો મંદિર હોય તો મંદિરના સ્થાનકમાં તમારે બેસી અને ભગવાન ગણેશજીને તિલક, ચોખા, પુષ્પ વગેરેથી એમની પૂજા કરવાની છે. ગણેશજીની માતા પાર્વતી હોય તો એમની પૂજા કરવાની, નંદી ભગવાન હોય તો એમની પૂજા કરવાની. શિવ પરિવારમાં જે જે ભગવાન હોય છે, જે મંદિરમાં આપણે જઈએ તો એક બાજુ ગણપતિ, એક બાજુ હનુમાનજી, પાર્વતી મૈયા, નાગદેવ, તો એ બધા શિવજીના પરિવાર છે. તો બધા ભગવાનને ચાંદલો ચોખા કરીએ, ભગવાનને નમસ્કાર કરવાના.
હવે ભગવાન bholenath ની પૂજાની શરૂઆત કરવાની. ભગવાનની જ્યારે પૂજા કરતા હોય શિવજીની, ત્યારે તમારે સૌપ્રથમ પહેલાં લિંગ મુદ્રા કરવાની. તમારો હાથની છેલ્લી જે બે આંગળીઓ છે તે બંને આંગળીઓને આ રીતે ઊભી કરવાની અને ત્યાર પછી આ રીતે કરવાનું અને અંગૂઠાને પણ આંગળીઓ જોડે જોઈન્ટ કરવાની, એટલે તમારા હાથમાં શિવલિંગની આકૃતિ બની જાય છે. જો હાથને આ રીતે કરી શિવલિંગની આકૃતિ કરી, આને કહેવાય લિંગ મુદ્રા. લિંગ મુદ્રાથી ભગવાન શિવજીને નમસ્કાર કરવા. નમસ્કાર કર્યા બાદ તમારી પૂજાની અંદર સામગ્રીની વાત કરીએ તો સામગ્રી પણ કઈ કઈ રાખવી એ પણ તમને કહી દઉં. સામગ્રીની અંદર એક તાંબાના કલશમાં જલ ભરેલું હોવું જોઈએ. સાથે સાથે અબીલ, ગુલાલ, ચંદન, ભસ્મ, અક્ષત કહેતા ચાવલ એ પણ હોવા જોઈએ. વિશેષમાં જો પુષ્પની સાથે સાથે બીલીપત્ર અથવા ધતુરાના ફૂલ મળે તો એ વિશેષ સારું કહેવાય. પંચામૃતનો પ્રસાદ ભગવાનને હોવો જોઈએ. એક નાડાછડી હોવી જોઈએ. પૂજા જ્યારે કરો છો ત્યારે બને ત્યાં સુધી કાળા તલ મળી જાય તો કાળા તલનો પણ વિશેષ ઉપાય તમે કરવાનો છે. ભગવાનને ભોજન કરવા માટે કંઈક થોડો પ્રસાદ, જેમાં ડ્રાયફ્રૂટનો પ્રસાદ અથવા ભાંગનો પ્રસાદ એ પણ ભગવાનને અર્પણ કરી શકાય. ફલ ભગવાનને ફ્રૂટ જે કંઈ હોય તો ફલ પણ ભગવાનને તમારે અર્પણ કરવાના છે. તો એક જનોઈનો જોટો પણ રાખવાનો અને કપૂર પણ રાખવાનું છે. પછી રૂ, માચીસ અને થોડું ઘી રાખવાનું છે ભગવાનની આરતી વગેરે કરવા માટે. એક ફૂલનો હાર બનાવવાનો છે. તો આ બધી સામગ્રી દ્વારા ભગવાન શિવજીની પૂજા કરવાની. હવે પૂજાનો આરંભની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે પૂજામાં પહેલાં તો શિવજીને આ રીતે નમસ્કાર કરી અને બે દાણા ચોખા તમારા ભગવાન જે કે ઘરમાં શિવલિંગ હોય એની ઉપર તમારે ચડાવવાના છે. પછી તમારે એક મોટું પાત્ર લેવાનું, શિવલિંગને તમારા પાત્રની અંદર બિરાજમાન કરવાનું છે અને પાત્રમાં બિરાજમાન કર્યા બાદ ભગવાનની ઉપર 4 ચમચી ભરીને પાણી ચડાવવાનું. પછી 5 વખત પંચામૃત, પંચામૃત તો ખ્યાલ છે ને, પંચામૃત તો 5 વસ્તુ હોય, દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. એ પંચામૃત ભગવાનની ઉપર ચડાવવાનું છે. પંચામૃત ચડાવ્યા બાદ થોડુંક તમારે ચંદન અને પાણી ભેગું કરી ચંદનવાળું પાણી ભગવાન શિવજીની ઉપર અભિષેક કરવાનો છે. અને ત્યાર પછી અલગ અલગ દ્રવ્યો દ્વારા શિવજીનો અભિષેક કરી શકાય, જેમાં દૂધ છે, દહીં છે, ઘી છે, મધ છે, સાકર છે, પછી જવનું પાણી છે, ભાંગ છે, ભસ્મ છે. જેવું તમારી જોડે સગવડ હોય તે તે વસ્તુઓ કલશમાં નાખી અને એમાં જલ દ્વારા મિશ્રિત કરી અને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલી શિવજીની ઉપર ધીરે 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 ચડાવવાનું. વિશેષ કદાચ તમારે અભિષેકને લાંબો કરવો હોય અથવા મહાઅભિષેક લેવો હોય તો અષ્ટાધ્યાય રુદ્રીનો પાઠ કરી શકાય, શિવ મહિમના સ્તોત્ર બોલી શકાય. કંઈ ના ભાવે તો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલીને ભગવાન શિવજીનો અભિષેક કરવાનો. અભિષેક પૂર્ણ થયા બાદ શિવજીને ગંગાજલ અથવા શુદ્ધ જલથી શુદ્ધ કરવાના છે. ચોખા કરી અને જે જગ્યા ઉપર મંદિરમાં હતા ત્યાં પાછા ભગવાન શિવજીને બિરાજમાન કરવાના છે. ભગવાન શિવજીને શુદ્ધ કર્યા બાદ શિવજીને વસ્ત્ર આપવું જોઈએ. વસ્ત્રની અંદર ખાસ કરીને ધોતી પહેરાવવી જોઈએ. ધોતી લાવ્યા હોય તો એ અર્પણ કરાય, ન લાવ્યા હોય તો નાડા છડી લઈ ભગવાન શિવજીને વસ્ત્ર માટે અર્પણ કરવાનું. જનોઈ એક ભગવાનને અર્પણ કરવાની. જનોઈ ભસ્મમાં જલ નાખી અને ભગવાનને ત્રિપુંડ ત્રણ આંગળી દ્વારા ત્રિપુંડ કરવાનું. અને નાના શિવલિંગ હોય તો તમારે જેમ કે માચીસની કોઈ સળી હોય તો એની આગળ રૂ લગાવીને એના દ્વારા ભગવાન શિવજીને ત્રણ લીટી કરવાની, જેને ત્રિપુંડ કહેવામાં આવે છે. ત્રિપુંડ કર્યા બાદ ભગવાનને ચાવલ જે છે એ ભગવાનને અર્પણ કરવાના, ચોખા પુષ્પ અર્પણ કરવાના. એમાં ધતુરાના ફૂલ હોય તો વિશેષ સારું. બિલીપત્ર હોય તો બિલીપત્ર ચડાવવાના, પણ બિલીપત્ર ઉપર બિલીપત્રને પહેલાં શુદ્ધ કરીને એની ઉપર ઓમ નમઃ શિવાય લખીને અને એવા બિલીપત્ર ભગવાન શિવજીને અર્પણ કરવાના. બિલીપત્રને પકડવાનું સીધું અને ચડાવવાનું ઊંધું. એવું કહેવાય છે કે જે મનુષ્ય જો બિલીપત્રનો હાર બનાવીને શિવજીને અર્પણ કરે છે એની બધી મનોકામના સિદ્ધ થાય છે. શિવરાત્રિમાં બિલીપત્ર અર્પણ કર્યા બાદ ભગવાનને અબીલ ગુલાલ થોડું અર્પણ કરવાનું. અબીલ ગુલાલ અર્પણ કર્યા બાદ ભગવાનને સરસ મજાનો ધૂપ અર્પણ કરવાનો. સાથે સાથે ઘીના બે દીવા અર્પણ કરવાના. માટીના કોડિયાની અંદર દીવા કરી શકાય. જો માટીના કોડિયા ના હોય તો પિત્તળના હશે તો પણ ચાલશે. બે દીવા કરવાના ભગવાનની બાજુમાં. પ્રસાદમાં ભગવાનને મીઠાઈ અથવા ભાંગનો પ્રસાદ અથવા તમે જે કંઈ ડ્રાયફ્રૂટ લાવ્યા હોય તે ભગવાનને જમાડવાના છે. જોડે જોડે ભગવાનને ફલ જમાડવાના છે. ડાબો હાથ આંખ ઉપર રાખીને જમણા હાથે 5 વખત ભગવાનને જમાડવાના છે. આ રીતે જમાડી શકાય. ભગવાનને ભોજન કરાવ્યા બાદ અડધી એક પ્રદક્ષિણા કરવાની શિવજીની. એકા ચંડાર આવે સપ્તાહ કાર્ય વિનાયક, ભગવાન શિવજીની અડધી પ્રદક્ષિણા થાય તે અડધી પ્રદક્ષિણા કરી શકાય. બીજું કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ પૂજામાં? એક તો શિવજીની ઉપર હંમેશા તમારા ઘરમાં પણ જ્યારે શિવલિંગ હોય ને તો ઘણી વખત શિવલિંગનો જે મસ્તકનો ભાગ છે ને લોકો ખાલી રાખતા હોય, ક્યારે ખાલી ના રાખવો જોઈએ. શિવલિંગની ઉપર હંમેશા ચોખા અથવા ફૂલ જેવી વસ્તુ હંમેશા ઉપર હોવી જ જોઈએ. બીજી વસ્તુ, શંખમાં ક્યારે પાણી ભરીને શિવજીને શંખ દ્વારા અભિષેક ન કરવો જોઈએ. આ બાબતનું ધ્યાન રાખવાનું. સૂર્ય અને શિવજીને ક્યારે શંખથી અભિષેક ન થાય. પૂજા તમારી જ્યારે પૂર્ણ થાય તો તમે ભગવાનને જમાડ્યા, ફલ જમાડ્યા બાદ ભગવાનની એક આરતી કરવાની, જેમાં કપૂર અથવા રૂ દ્વારા ભગવાન શિવજીની નાનકડી આરતી, અને છેલ્લે આરતી ન ફાવે તો કપૂર ગૌરમ કરુણાવતારમ એ મંત્રથી ભગવાન શિવજીની આરતી કરવાની છે. ક્ષમા યાચના માંગવાની છે. અને છેલ્લે પૂજા પૂર્ણ થાય એટલે 108 વખત ઓમ નમઃ શિવાય બોલવાનું છે.
શક્ય હોય તો રાત્રિના સમયે આખી રાત તમે જો આર્થિક તમારા જીવનમાં બહુ આર્થિક તકલીફ બહુ વધારે રહેતી હોય તો આખી રાત શિવજીની બાજુમાં તલના તેલનો દીવો ચાલુ રાખવો એક અલગ. અને જો તમે તમારા શત્રુથી પરેશાન હોવ તો શિવરાત્રિના દિવસે આખી રાત, મતલબ સાંજના 6 વાગ્યાથી માંડી સવારના 6 વાગ્યા સુધી જો તમે સરસવનો દીવો કરો છો તો શત્રુઓ ઉપર તમને વિજયની પ્રાપ્તિ થાય છે અને તલના તેલનો દીવો કરવાથી આર્થિક લાભ થાય છે. મિત્રો, ખાસ કરીને રાશિવાળા વ્યક્તિઓની વાત કરીએ કે ઘણા બધાની ઈચ્છા હોય કે શાસ્ત્રીજી અમે શિવાલયમાં જઈએ છીએ, શિવજીને અભિષેક કરવો છે, તો આ શિવરાત્રિમાં હું કયો અભિષેક કરું કે જેના કારણથી આખું વર્ષ 2025 મારું સારું જાય? તો હું કહી દઉં, ખાસ કરીને મેષ રાશિના જે જાતકો હોય, જેની રાશિ છે અલ અને ઈ, તો મેષ રાશિવાળા તાંબાના કલશમાં જલ ભરી એમાં લાલ ફૂલ અર્પણ કરીને ભગવાન શિવજીને લાલ ફૂલ યુક્ત જલ અર્પણ કરશે તો એમને ફાયદો થાય છે. વૃષભ રાશિના જાતકોએ બ વ અને ઉ, વૃષભ રાશિના જાતકોએ આ વખતે ખાસ કરીને દહીંનો અભિષેક કરવાનો, શિવજીને દહીં અર્પણ કરવાનું અને સફેદ ફૂલ અર્પણ કરશે તો એ લોકોનું 2025 સારું જશે. મિથુન રાશિ ક, છ અને ગ, મિથુન રાશિવાળા ખાસ કરીને વરિયાળી હોય તો વરિયાળી અથવા ભાંગનો અભિષેક શિવજીની ઉપર કરે છે અને બિલીપત્ર શિવજીને અર્પણ કરે છે, 3 બિલીપત્ર, તો એ લોકોનું 2025 સારું જાય છે. કર્ક રાશિ ડ અને હ અક્ષર, કર્ક રાશિના જાતકો ભગવાન શિવજીને માખણ લગાવે અને સફેદ ફૂલ અર્પણ કરે છે તો કર્ક રાશિના જાતકોને 2025 સારું જાય છે. જો શિવરાત્રિમાં સિંહ રાશિ, સિંહ રાશિ એટલે મ અને ટ અક્ષર, સિંહ રાશિવાળા જો આ વખતે શિવરાત્રિમાં ખાસ કરીને શિવજીને ઘી, જો ભગવાન શિવજીને ઘી અર્પણ કરે છે, ઘીનો અભિષેક કરે છે અને ગુલાબના ફૂલ ભગવાનને અર્પણ કરે છે તો સિંહ રાશિનું 2025 એકંદરે સારું જાય છે. કન્યા રાશિવાળાએ ખાસ કરીને બિલીપત્ર અને મગયુક્ત જલ, મતલબ આગલા દિવસે તાંબાના કલશની અંદર મગનું પાણી તૈયાર કરવાનું અને મગનું પાણી ભગવાન શિવજીને જો અર્પણ કરે છે શિવરાત્રિમાં તો એ કન્યા રાશિના જાતકોને એકંદરે 2025 સારું જાય છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળાએ દૂધ અને ગંગાજલ, દૂધ ગંગાજલ અને સફેદ ફૂલ જો શિવજીને અર્પણ કરે છે, દૂધનો અભિષેક, ગંગાજલનો અભિષેક અથવા સફેદ ફૂલનો અભિષેક, તો એ લોકોનું જીવન એકંદરે સુંદર જાય છે. વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિને ન અને ય અક્ષર, વૃશ્ચિક રાશિના જાતકો શેરડીનો રસ શિવજીને અભિષેક કરે છે અને લાલ ફૂલ અર્પણ કરે છે તો એમનું 2025 સારું જાય છે. ધન રાશિની વાત કરીએ, ભ, ધ, ફ અને ઢ અક્ષર, ધન રાશિના જાતકો એવું કહેવાય છે કે આ વર્ષમાં શિવજીને જો ગુલાબ જલ અને મધનો અભિષેક કરે છે, ગુલાબ જલ જો અર્પણ કરે છે અને પીળા ફૂલ અર્પણ કરે છે તો એ લોકોનું 2025 બહુ સારું જાય છે. મકર રાશિ, રાશિ મકર, એવું કહેવાય છે કે રાશિ મકર ખાઈ સકર કિસી કી ન લગે ટક્કર વહે મકર. તો મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના ખ અને જ અક્ષર કાળા તલ ભગવાન શિવજીને અર્પણ કરે છે અને ધતુરાના ફૂલ અર્પણ કરે છે તો મકર રાશિ માટે બહુ જ સારું વર્ષ જાય છે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા ખાસ કરીને ભસ્મવાળું પાણી ભગવાન શિવજીને અર્પણ કરે છે અને અર્ક એટલે કે આંકડાના ફૂલ ભગવાનને અર્પણ કરે છે તો એમનું 2025 સારું જાય છે. મીન રાશિના જાતકો પાણીમાં સાકર પધરાવી અને સાકરવાળું જલ અને કરણના ફૂલ જો શિવજીને અર્પણ કરવામાં આવે છે અથવા ધતુરાના ફૂલ અર્પણ કરવામાં આવે છે તો મીન રાશિ માટે 2025 સારું જાય છે. દર્શક મિત્રો, તમે પણ રાશિ પ્રમાણે પણ અભિષેક કરી શકાય. અને વિશેષ શિવરાત્રિમાં એક વિશેષ ઉપાય કહી દઉં કે આ વર્ષની અંદર શનિ મહારાજની પણ રાશિ પરિવર્તન ઘણા બધા લોકોને થવાની છે અને ઘણા બધા લોકો રાશિ પરિવર્તનથી ગભરાઈ રહ્યા છે કે મારી રાશિમાં શું થશે. તો એક વિશેષ કહી દઉં કે શિવજીના 1008 નામ છે. શિવજીના 1008 નામ છે, જેને શિવ સહસ્ત્ર કહેવામાં આવે છે. જો કાળા તલ શિવજીને એક એક અર્પણ કરો અને ભગવાન શિવજીના 1000 નામ બોલો અને 1000 વખત શિવજીને તલ અર્પણ કરવામાં આવે છે તો આ વર્ષની અંદર જે શનિ મહારાજની અસર જે લોકોને થવાની છે એ અસરોમાંથી પણ એમને મુક્તિ મળવાની છે. શિવરાત્રિ તો શિવજી જે છે ભગવાન શનિદેવના પણ ગુરુ કહ્યા છે. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી મેં આજે આપી છે અને આવી જ જાણકારી હંમેશા મારી યુટ્યુબ ચેનલની અંદર હું હંમેશા આપતો રહીશ. તો હંમેશા તમે મારી યુટ્યુબ ચેનલને નિહાળતા રહેજો. મને આપી દો તમે હવે રજા. jay bhagwan. jay bhagwan.